કોન્ટ્રાક્ટ કોને આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે.
ના ના, તમારે તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તમારા અંડરમાં નહીં આવતા. ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું.
છો તો પેલી એજન્સીને ખબર પડે કઈ જગ્યાએ કેટલા માણસ બાકી.
પણ હું એ
નવ નવ ની નિમણૂક આપવાનું તમે લેખિતમાં આપ્યું છે તા,
હું એ જ કહું છું, એ નિમણૂક નથી, અમારા કોઈ રેગ્યુલર કર્મચારી નથી સાહેબ, એની કોઈ ફેમિલી અમે નથી આપતા.
પણ એ ઘૂસી કેમ ગયા તા?
એ તો કમ્પ્લેન વધારે હોય ને
અરે ઘૂસી સબ ડિવિઝનમાં જાય કેવી રીતે? તમારી ઓફિસમાં કોઈ આવીને આવી જાય પટાવાળો?
સાહેબ. અહીંયા અમારા તો પહેલા આપણે તો પબ્લિકની કમ્પ્લેન
તમે કાયમી ભરતી કરો,
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી હશે. પોલિસી એ નીતિ વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે, એ
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
ઓ ભાઈ
ના ના,
તમારી રજૂઆત
શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા
નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
શાંતિથી જ વાત કરો છો.
છે, સમજ નહીં પડતી.
કોન્ટ્રાક્ટ કોને આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે.
ના ના, તમારે તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તમારા અંડરમાં નહીં આવતા. ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું.
ડિવિઝન આવે, ડિવિઝન સર્કલ આવે.
તમારી સૂચનાથી જ થાય.
પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે, આજે લેબર થાંભલા ઉભા કરવા,
કોઈ ગેંગ, કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. અઢારસો ને ચોસઠ ખાલી ભરતી કરવાના છો કે
અત્યારે દિલ્હીની
ડીપી ઉભી કરવા.
કેમ એ કહી દો અમને.
કંપનીને બસો કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનું
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
કે સબ ડિવિઝન હાથે થયું કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ અહીંથી DGVCL સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ.
હું તમને હું
હા, એ સબ ડિવિઝનની વાત આપણે
એક ટાઈઅપ તમે કર્યું ને, ના,
સાહેબ, હું જે તમને કહેવા માંગુ,
આખું સાઉથ ગુજરાતનું મેન
મેં કેવું મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું
મને સાંભળવા મને તો તમે મને કહેવાનો મોકો
અમને
જાણે.
આપશો તો.
ના,
હા, પણ અમને
નિરાકરણ જોઈએ ભાઈ,
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
તમે અમને
અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
તમે અમને સાંભળો તો હું કઈ કહું હવે તમે મને.
તમે ટાઈઅપ કર્યું ને? તમે તમે એમઓયુ કર્યા ને?
પાંચ છ મહિના પછી પેલા લોકો જે એક્ઝામ આપી છે એમનો લિમિટ.
એમઓયુ કર્યું ને તમે?